જય શ્રી કૃષ્ણ, જય ગૌ માતા. તો આજે આપણે પરબતભાઈ ગોરસિયાને ત્યાં આવ્યા છીએ, જ્યાં હર વખતે ઉનાળાની સિઝનમાં જે ગૌપાલકો છે એની ગાયોમાં સેવા માટે ચારો આપે છે અને માલધારીઓને સપોર્ટ કરે છે. તો આ બધા માલધારીઓ છે, આપણે બધાએ જેટલા વર્ષોથી જે જૂની નસલની જે આપણી કાંકરેજ ગાય છે તેનું સંવર્ધનના હેતુથી તે આજ સુધી એ ગાયોને સાચવીને નાખી છે અને એના માટે એટલી બધી મહેનત કરે છે. બંનીમાંથી અહીંયા સુધી ગાયોને ચરાવવા માટે એ આટલી બધી મહેનત કરે છે અને ગાયો સાચવે છે, તો એને બહુ ધન્ય છે. અને આપણે અત્યારે આવ્યા છીએ, આ બધાએ આપણા માલધારીઓ છે એ બંનીમાંથી અહીંયા આવ્યા છે ગાયો ચરાવવા માટે. અને આપણે અહીંયાની બધી ગાયો છે એ તમને જૂની નસલની જે છે એ તમને આગળ દેખાડીએ. તો આગળ આપણે સારી ગાયો અને આખલા જોઈએ. તો આપણે આ આ તમે આખલો નાખ્યો છે એ આ કયા આખલાનો છે?
આ આખો છે ઢાલિયાનું હુબા.
બરોબર, ઢાલિયાનો.
જયેશ મુખી કને ઢાલિયો.
કોની ગાયોમાં હતો આ?
આ જયેશ મુખી કને તો આ ઢાલિયો એની કાયમ આલે.
બરોબર. તો આ પાયવા બ્લડ લાઇનથી જોડાયેલ છે અને એની જે સિંગ પેટર્ન છે એ તમે જોઈ શકો છો, એકદમ પ્યોર કાંકરેજ.
ચુક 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 મક્કી માં કેડ્યું.
આ બીજો કયો આંખલો? આ કાબા કરશન ગણે.
આ કાબા કરસંગ લીધું. અબિયાણા.
બરોબર, અબિયાણા.
ચુક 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 ચુક.
એ ફોટો એ ભાઈનો છે. હા, તારો.
હા, આપણો
શું હમણાં વિયાણી કાબરી? બરોબર.
વરસાદ પડે ત્યાં તમારે
ત્યાં વરસાદ અહીં નહીં, ત્યાં આપણા મલકમાં પડી ગયા એટલા સુધી અહીં રહેવાનું.
તમારે માતાના મઢ ને તમારે બની
અમે બે એ બાજુ, મારે આ બનીને ને આ બાજુ બેઠા એ પણ ઘણી વાંધો નહીં.
તમે બની રે નહીં.
કાંઈ જોઈએ તો ઓલે વાંધો.
આ વાછડો, આ ઈ આંખલાનો મોટાનો.
હા, આ મોટો રહ્યો એનો અભિયાણા વાળાનો.
હમ
હમ
જેટ બ્લેક આખો કાળો.
કલર અલગ અલગ વી.
એક ઈ કાળી ઓળી, એક આ
કાંકરેજ ગાયની ખાસિયત છે, સ્વામી ભક્ત કાંકરેજ કહેવાય છે. એનું કારણ આ છે કે ભાઈ એના વાડામાં તમે અંદર આવો, એમના માલધારીઓના જે કહેવાય ને કે ભાઈ એનું સંરક્ષણ કરે છે એ આ ગાય છે. તે અટેક જ કરે કોઈ પણ બીજા માણસો આવે તો. તો આ બહુ ધ્યાન રાખવાની, કોઈ પણ ગાયોમાં તમે જાઓ તો એના ઓનર સિવાય એના વાડામાં પગ નાખવો નહીં, બહુ એગ્રેસિવ ગાય હોય છે. આ બધી આ બ્લેક રીમાં કઈ આંખલાની બધી?
એટલે કે આપણા મોટા.
આ આ મોટા
આ તમારા મોટા આંખલાની? વાહ,
ઈ ઈ ખિલાડી એટલે
આમ બેઠી જો. હા, સામે ચારી વાસળી.
એ રી કભી કભી આને નાખજો, આ નાખી મૂકો.
વિયાણનો સારો હો આંખલો પણ. હે,
તમારે કઈ જો અમે માવનાર હતા અહીંયા જ જોવા જડી ગયો.
લુઈ હોય ને, લુઈ તો ઉપડે ગાય.
હવે એના માતા મટ કીધું આવશું તેથી આવશું. માં
તો જોઈ શકો છો મિત્રો, એકદમ સારામાં સારી કાંકરેજ છે. એ હજી માલધારી જે સાચવીને બેઠા છે અને એના પર કામ કરે. તો જે આવતી જે આ જનરેશન છે એ બધી જુઓ તમે, એકદમ બેસ્ટ.
એ વાછડી એક વિવેક, એક આ ઊભી, આ બેઠી, એ બધી અલગ. આ બધી ગાય મને આમ નોખી પડી છે.
આ બધી કારી બ્લેક બ્લેક રહી બધી મોટી.
આ બે બરોબર. તમે
હા, એનામાં
આ આવ્યો નાણ ધ્યાન.
ઈ એ નહીં થાય. થોડું થોડું નાખજો, ઘણું નહીં. બસ બસ બસ, ઘણું થઈ ગયું. આ વિવેક લે, આ ઘણું થઈ ગયું.
થોડી જેવી
હા, જોઈ શકો છો કાંકરેજ સ્વામી ભક્ત ગાય છે.
દૂધ વાળા એક ચાલી એક એમ ઓ ના ના, એવું થાય.
આ એના ધણી પ્રત્યે જુઓ,
આ નાના
આવે આવ્યા છતાં પી લ્યો.
તોય ઘણું હે,
બાજુમાં ના જવા દે એમના જે ઓનર હોય, અટેક કરે,
તોય ઘણું થાય.
કે મારે
બહુ એગ્રેસિવ.
હવે દૂધ પીઓ.
અને અત્યારે તાજી ગાયોનું દૂધ આવી ગયું, તો આ માલધારીઓની મહેમાન ગતિ જુઓ તમે. ભાઈ ભાઈ, આ બહુ હે તમારી, મારવા ઘણી આવે.
વિવેક આપણે ઋતિક.